નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વધતી જતી ગરમીમાં ઠંડક મેળવવા માટે લોકો દેવગઢ બારિયા નગરના માનસરોવરમાં ડૂબકી મારતા નજરે પડ્યા. દેવગઢ બારિયામાં વીજ પુરવઠો બંધ રહેવાના લીધે માનસરોવર તળાવમાં ઠંડક મેળવવા માટે લોકો ઘરમાંથી બહાર નીકળી પડ્યા હતા. વહેલી સવારથી જ જરૂરી મેન્ટેનન્સને લઈ વીજ પુરવઠો બપોરના અગિયાર કલાક સુધી બંધ હોય, જેને લઈ લોકો ગરમીથી રાહત મેળવવા તળાવના પાણીમાં નાહવા પડ્યા હતા, જેમાં યુવાનો, બાળકો મોટી સંખ્યામાં તળાવના પાણીનો આનંદ માણતા નજરે પડ્યા હતા. તે દરમિયાન મૂંગા પશુઓ પણ પાણીમાં જોવા મળ્યા હતા, કારણ કે છેલ્લા બે દિવસથી ગરમીનો પારો સતત વધતો જઈ રહ્યો છે, ત્યારે લોકો ગરમીથી બચવા માટે આવા અવનવા કિમિયાઓ અપનાવી ગરમીથી રાહત અનુભવી રહ્યા છે.